વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ નંબર 8 ત્રિકોણમિતિનો પરિચય, સ્વાધ્યાય 8.3 ભાગ નંબર 10 ચોથા પ્રશ્નના ત્રીજા દાખલા સાથે આપણે મળ્યા છીએ. અને સાબિતીમાં મેં તમને અગાઉ કહ્યું એ પ્રમાણે કે મોસ્ટલી જે દાખલા છે એને આપણે સાઇન કોસમાં કન્વર્ટ કરીશું, જેથી એની ગણતરી બહુ સરળ રહેશે. અહીં આપણને સાબિતીનો દાખલો આપેલો છે, પરિણામે આપણે ડાબી બાજુ લખી અને શરૂ કરીશું. ડાબી બાજુ બરાબર tan theta upon 1 minus cot plus cot theta upon 1 minus tan theta. Sin cos માં કન્વર્ટ કરીએ તો tan ની જગ્યાએ લખીશું sin theta ભાગ્યા cos theta, 1 minus cot ની જગ્યાએ લખીશું cos theta ભાગ્યા sin theta. એ જ પ્રમાણે પ્લસ cot ની જગ્યાએ લખીશું cos theta ભાગ્યા sin theta અપોનની અંદર 1 માઇનસ sin theta ભાગ્યા cos theta. છેદની અંદર આપણે લસા લઈશું. જેમ કે આ પ્રથમ sin છે તો માઇનસની આગળ જે એક છે એને આપણે sin વડે ગુણવા પડશે. એનું એ જ કામ અહીંયા થશે. લસા તરીકે cos લઈશું. જોઈએ તો sin theta ભાગ્યા cos theta. જો લસા તરીકે આપણે sin theta લઈએ છીએ, લસા તરીકે sin theta લઈએ છીએ તો આપણને મળે છે sin theta minus cos theta પ્રથમ પદ માટે. અહીંયા આપણે લસા લઈશું cos theta. લસા તરીકે આપણે cos theta લઈએ છીએ અને જો લસા તરીકે cos theta લઈએ છીએ તો એકને cos વડે ગુણીશું, પરિણામે અંશ આપણને મળશે cos theta minus sin theta. જો કે અહીંયા આપણી પાસે છે sin theta minus, તો એ cos theta minus, ફરીથી એકવાર સમજો, cos theta minus sin theta જે બંનેના આપણે ચિહ્ન બદલીએ, sin ને પ્લસ કરીએ, cos ને માઇનસ કરીએ તો આ મધ્યમ પદનું ચિહ્ન ચેન્જ થઈ જશે. જે પ્લસ હતું એની જગ્યાએ માઇનસ, અને ઉપર આપણે સીધું લખી દઈશું sin theta minus cos theta.
અંશ જે હતો એ જ cos theta upon sin theta. પદ ઉલટાઈ જશે, મતલબ આ પદ અંશની અંદર જશે તો એ સાઇન સાઇન સાથે ગુણાશે, કોસ નીચે ગુણકમાં આવશે. એ જ પ્રમાણે અહીંયા કોસ ઉપર ગુણાકારમાં જશે અને સાઇન નીચે ગુણકમાં આવશે. તો એ પદ આપણે કેવી રીતે લખીશું સમજી લો. છેદમાં જે આપેલું છે એ તો લખી દઈએ sin theta minus cos theta minus અહીંયા પણ sin theta minus cos theta. આ પદ ઉપર તરફ જાય છે અને જો પદ ઉપર તરફ જશે તો સાઇન સાથે ગુણાઈ જશે, પરિણામે ઉપર થશે સાઇન સ્ક્વેર થીટા અને છેદનો લસા, સોરી, છેદ જે છે એ નીચે ગુણાકારમાં આવી જશે. એ જ પ્રમાણે અહીંયા ઉપર કૌંસ કોસ સાથે ગુણાશે તો લખીશું આપણે કોસ સ્ક્વેર થીટા અને જે સાઇન છે એ સાઇન એના ગુણ્યામાં આવશે, sin theta minus cos theta. આ પ્રકારનું આપણને પદ મળે છે. ફરીથી એકવાર સમજો કે આ પદ જો ઉલટાય છે, જે અંશમાં સાઇન સાથે ગુણાશે તો સાઇન સ્ક્વેર થીટા થશે અને કોસ કૌંસના ગુણ્યામાં છેદમાં રહેશે. છેદમાંથી આપણે એક પદ કોમન લઈએ, કેવું? Sin theta minus cos theta, 1 upon sin theta minus cos theta. આ પદ આપણે કોમન લઈએ તો હવે જો પદ આપણે કોમન લઈએ છીએ તો આપણી પાસે શું રહે છે? ઉપર છે સાઇન સ્ક્વેર થીટા, છેદની અંદર cos theta, sin square theta છેદમાં cos theta minus cos square theta છેદની અંદર સાઇન થીટા. જે પ્રથમ પદ છે એમાં આપણે કોઈ ફેરફાર કરી શકીએ નહીં, પરિણામે આપણે લખીશું 1 upon sin theta minus cos theta. મેં અગાઉ કહ્યું પ્રમાણે સાઇન કોસમાં કન્વર્ટ કર્યા છે. સૌપ્રથમ લસા લીધો છે, લસા લીધા પછી બંને જે છેદના પદ હતા એને ઉલટાય અને ઉપર ગુણકમાં લીધા છે. ત્યાર પછી છેદમાં રહેલ sin theta minus cos theta વાળો જે કૌંસ છે એને કોમન લીધો છે અને આટલું આપણી પાસે પદ વધે છે. ની જગ્યાએ ગુણકમાં ફરીથી લસા આપણે લઈશું અને લસા બનશે sin theta into cos theta.
પ્રથમ પદના છેદમાં cos theta છે, sin નથી, તો આપણે એને sin વડે ગુણીશું. પરિણામે sin square theta, sin ની ત્રણ ઘાત થીટા, એ જ પ્રમાણે cos ની ત્રણ ઘાત થીટા. પ્રથમ પદને sin વડે ગુણીશું એટલે sin ની ત્રણ ઘાત થશે, cos ની ત્રણ ઘાત થશે અને એનું વિસ્તરણ. આપણું પ્રથમ પદ છે, આ બીજું પદ છે. જોઈએ, 1 upon sin theta minus cos theta ગુણ્યા પ્રથમ કૌંસનું વિસ્તરણ કરીએ તો sin theta minus cos theta, પહેલા પદનો વર્ગ, બીજા પદનો વર્ગ, અને જો રકમ ઓછા વાળી છે તો અંતિમ જે પદ છે આપણે પ્લસ કરીને મૂકીશું sin theta into cos theta, sin theta into cos theta અને છેદની અંદર sin theta into cos theta. આ પ્રકારનું આપણને પદ મળે છે. જોઈએ તો આ પ્રકારનો કૌંસ આપણે એને દૂર કરી શકીએ અંશ છેદમાં. તો અંશની અંદર આપણી પાસે વધે છે sin square theta plus cos square theta plus two in sorry sin into cos theta અને છેદની અંદર sin into cos theta. જો sin square theta plus cos square theta ની જગ્યાએ આપણે લખીશું એક. સૂત્ર પ્રમાણે sin square theta plus cos square theta એટલે એક થશે. વધ્યું છે sin theta into cos theta અને ભાગ્યામાં અને જે લસાનું પદ નીચે sin into cos છે, બંનેને અલગ આપણે આપીએ તો રહેશે 1 upon 1 upon sin theta into cos theta plus sin theta into cos theta છેદમાં sin theta into cos theta. બંને પદ દૂર થશે, ત્યાં રહે છે એક. 1 upon sin into cos આપણે એના અંશમાં લખીશું તો એના વ્યસ્ત લખાશે sec into cosec. શું બનશે? Sec theta into cosec theta plus 1, 1 plus sec theta into cosec theta કહીએ કે પછી cosec theta into sec theta plus 1 કહીએ, બંને મૂલ્ય સમાન છે. અને પરિણામે આપણે છેલ્લે લખીશું કે ડાબી બાજુ બરાબર જમણી બાજુ.
ટેન અને કોટના આ મૂલ્યોને સાઇન કોસમાં કન્વર્ટ કર્યા છે. છેદની અંદર સૌપ્રથમ લસા લીધો છે, ત્યાર પછી છેદને ઉલટાવી ગુણકમાં લીધો છે. 1 upon sine minus cos theta common લીધું છે. ફરીથી એકવાર લસા લઈ ત્રણ ઘાત થાય છે. એનું વિસ્તરણ ફરીથી સમજો તો પ્રથમ કૌંસ sine theta minus cos theta વાળો પ્રથમ પદનો વર્ગ પ્લસ બીજા પદનો વર્ગ, અને જો રકમ ઓછા વાળી છે તો પ્લસ કરી પહેલું અને બીજું પદ ગુણ્યા. ત્યાર પછી જે છેદની અંદર sine theta into cos theta છે એ બંનેને લસા અલગથી આપ્યો છે. 1 અપોન સાઇન ઇન્ટુ કોસ ની જગ્યાએ આપણે લખીશું cosec into sec plus sine into cos, sine into cos, જે ગુણાકાર ભાગાકારમાં છે દૂર થશે, વધે છે એક. દાખલા નંબર 4, પ્રશ્ન નંબર 4 નો ચોથો દાખલો. ડાબી બાજુ લખીએ આપણે તો 1 plus sec A upon sec A. ફરીથી એકની એક વાત પુનરાવર્તિત કરું છું કે મોસ્ટ જે દાખલા છે સાઇન કોસમાં આપણે કન્વર્ટ કરીશું કે તો સેકનો વ્યસ્ત આપણે લખીશું 1 અપોન કોસ એ. એ જ પ્રમાણે છેદની અંદર 1 અપોન કોસ એ. જો લસા તરીકે, અંશના લસા તરીકે આપણે લઈશું કોસ એ. એકદમ સિમ્પલ અને એક શોર્ટ દાખલો છે. અંશના લસા તરીકે કોસ લીધો છે, પરિણામે પ્રથમ પદને કોસ વડે ગુણવું પડશે. જો થશે કોસ એ પ્લસ 1. જો કદાચ એક સ્ટેપ આપણે ઓછું કરવું છે તો આપણા પ્રમાણે કરી શકીએ કે જે છેદ છે એ છેદને ઉલટાવીને પહેલાથી ઉપર લખીએ કોસ એ અપોન 1, તો બંને કોસ દૂર થશે. આવી આપણી ગાણિતિક પ્રક્રિયા કરીએ જ્યારે તો હંમેશ માટે આપણી નજર જવાબ પર હોવી જરૂરી છે. એક વાત. બીજું કે મેં અગાઉ કહ્યું હતું કે આ એક પ્રકરણ એવું છે અથવા એના સાબિતીના દાખલા એવા છે કે જેના અંદર આપણને પહેલાથી ખ્યાલ છે કે જવાબ આટલો આવશે. પરિણામે કોઈ વિદ્યાર્થી મિત્રોની જે ત્રિકોણમિતિનો ડર સતાવે છે તો એક પોઝિટિવ થોટ કેવો કે આ તો એવો દાખલો છે કે જેનો જવાબ મને પહેલાથી ખબર છે, તો આ ગણવો જ જોઈએ, એના માટે પ્રયત્ન કરવો જ જોઈએ. તો આપણી પાસે અંશ છે.
જો મારી નજર જવાબ પર છે તો હું જોઉં છું કે વન માઇનસ કોસ, એટલે કે એકને આગળ લીધો છે કોસના કંઈક ગુણકમાં. પરિણામે આપણે પહેલાથી સાવચેતીથી ચાલીએ તો પદ આપણે લખીશું વન પ્લસ કોસ એ. કામ કરીએ, એક છેદ બનાવીએ આપણે, એને ગુણી લઈએ નીચે વન માઇનસ કોસ. જો છેદને ગુણ્યા તો અંશને પણ ગુણવા પડે છે. પરિણામે આપણો અંશ કેટલો બને છે? One plus cos A in bracket one minus cos A અને છેદ છે વન માઇનસ કોસ. હા, તમે ગણતરીમાં આગળ સમજી રહ્યા છો કે એક પ્લસ છે, એક માઇનસ છે, તો પ્રથમ પદનો વર્ગ ઓછા બીજા પદનો વર્ગ, પરિણામે અંશ બને છે one minus cos square A. ફરીથી કહીશ, પ્રથમ પદ એક, બીજું પદ છે કોસ, ડિફરન્સ છે પ્લસ માઇનસ નો, મતલબ first term square minus second term square, પહેલા પદનો વર્ગ ઓછા બીજા પદ. છેદમાં કોઈ ગાણિતિક પ્રક્રિયા થશે નહીં, મતલબ one minus cos A. Ready? સૂત્ર તરફ જઈએ. આપણું મૂળ સૂત્ર sin square theta plus cos square theta is equal to 1. જો માનો કે cos square ને સામે જવા દઈએ, થીટા તરીકે એ સમજીએ, તો શું લખાય? 1 minus cos square a. Yes, 1 minus cos square a is equal to sin square a, જે આપણો જવાબ છે. તો 1 માઇનસ cos square ની જગ્યાએ આપણે લખીશું sin square a, 1 minus cos a આપણો જવાબ. પરિણામે આપણે લખીશું ડાબી બાજુ બરાબર જમણી બાજુ. ચોથા દાખલામાં મિત્રો, આ ચેપ્ટરને એક કદાચ મેથડ વાઇઝ દાખલાને યાદ રાખવું બહુ જરૂરી છે. સૌ પ્રથમ શું કર્યું છે? તો સેકને એના વ્યસ્ત કોસમાં કન્વર્ટ કર્યો છે. ત્યાર પછી અંશની અંદર કોસને લસા તરીકે લીધો, પરિણામે અંશ છેદમાંથી કોસ દૂર થયો, આપણી પાસે વધે છે 1 પ્લસ કોસ એ. અંશને આપણે 1 માઇનસ કોસ એ વડે ગુણીશું અને એટલા જ વડે ભાગીશું. પરિણામે ગુણાકાર બને છે 1 માઇનસ કોસ સ્ક્વેર એ અને 1 માઇનસ કોસ સ્ક્વેર એ ની જગ્યાએ અંશમાં આપણે લખીએ છીએ સાઇન સ્ક્વેર એ, છેદની અંદર 1 માઇનસ કોસ એ, જે આપણી જમણી બાજુ છે. પરિણામે આપણે લખીશું કે ડાબી બાજુ બરાબર જમણી બાજુ. મિત્રો, ત્રિકોણમિતિ 10મો ભાગ અને હજુ આપણે 8.3 ના અમુક દાખલાઓ બાકી છે. બહુ જ મહત્વની સાબિતીઓ ઝડપથી આપણે આગળના ભાગની અંદર લઈ અને મળીશું.